દેવગઢ બારિયા તાલુકાના કોળીના પુવાડા ગામના લોકો દ્વારા ગ્રામ પંચાયત ખાતે વિરોધ નોંધાવ્યો.
દેવગઢ બારિયા તાલુકાના કોળીના પુવાડા ગ્રામ પંચાયત ખાતે સ્થાનિક લોકોએ વિરોધ નોંધાવ્યો છે. ગ્રામજનોનું કહેવું છે કે પંચાયતમાં સત્તાવાર રીતે મહિલા સરપંચ પસંદ થયેલી હોવા છતાં વાસ્તવિક સત્તા તેમના પતિ ચલાવે છે. ગ્રામજનોએ આક્ષેપ કર્યો છે કે પંચાયતના રોજિંદા કાર્ય, સરકારી દસ્તાવેજો અને વિકાસ કાર્યોમાં પતિની સીધી સામેલગીત જોવા મળે છે અને સરપંચના નામે માત્ર ઔપચારિકતા જ હાથ ધરાય છે. આ નોંધપાત્ર વિરોધ દરમિયાન ગ્રામજનો દ્વારા સરપંચની માટે સત્તાની તમામ જવાબદારીઓ પતિ દ્વારા સંભાળવાના ખુલ્લા આરોપ મુકાયા છે. તેમનો દાવો છે કે મૂળભૂત સુવિધાઓ જેવી કે શૌચાલય, નિવાસ, પીવાનું પાણી, રસ્તા, કૂવાના કામો સરકાર તરફથી મંજૂર હોવા છતાં સમયસર ને યોગ્ય રીતે અમલમાં મુકાતા નથી. ગામ લોકોના આક્ષેપ પ્રમાણે પતિ જો રાષ્ટ્રીય કાગળો પર સહી કરતો હોવાનો કબૂલાત પણ આવ્યું છે. તેમજ ફરિયાદની રજૂઆત માટે ગયેલા લોકોને અકૃતિપૂર્ણ વર્તનનો સામનો કરવો પડ્યો. આ મુદ્દે સ્થાનિક જૂથોને અને સ્થાનિક વહીવટીતંત્રને સતર્ક થવાની માંગ ઉઠી છે. ગ્રામજનોએ જિલ્લા વહીવટીતંત્ર અને ત્યાં સંલગ્ન અધિકારીઓ સમક્ષ યોગ્ય તપાસ અને પગલાં લેવામાં આવે તેવી અપેક્ષા ધરાવી છે. આ પ્રસંગે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાની કાર્યપદ્ધતિ અને મહિલાઓના હિતોમાં સાચા પ્રશાસનનો અભાવ મુદ્દે વિસ્તૃત ચર્ચા શરૂ થઈ છે.
મારું નામ પટેલ હંસાબેન રાકેશભાઈ. હું કોળીના પુવાડા પંચાયતમાં ડેપ્યુટી સરપંચ છું. હવે ગ્રામ સભા થાય તો અડધો કલાક કે પહેલાં મને કહેવામાં આવે છે, તો હું મારા ગામના બધા માણસોને કેવી રીતે જાણ કરું? અને પછી ગ્રામજનોને ખબર પડે તો મારી જોડે ઝઘડા કરે છે અને મને કહે છે કે તમે ગ્રામ સભા હોય તો અમને કહેતા કેમ નહીં? અને સરપંચને પહેલાં એક બે દિવસ પહેલાં જાણ કરવું જોઈએ.
શું એજન્ડા આપવામાં આવે છે તમને?
અમને કંઈ કહેતા નહીં કે શાનો ઠરાવ મૂક્યો છે કે શું કામગીરીનું ગ્રામ સભા છે, એવું કંઈ કહેતા નહીં.
બસમાં એવું છે કે હું કોળીના પુવાડાનો વતની છું. અમારા 9 જણના નામ મને યાદ નથી, 2 જણના યાદ છે, હિંમત બલુ ને માવસિંગ મગન. મારા પપ્પા તો ગુજરી ગયા આ તાલુકાના ચક્કર કાપી કાપીને, બરાબર. જ્યારે અમે ત્યાં તાલુકામાં જઈએ તો અમને એમ કે છે કે 2 હપ્તા નાખ્યા પછી એમ કે છે કે તમારું મકાન નહીં થાય, તમારું મકાન ડુપ્લિકેશનમાં આવે છે, તમે અગાઉ બીજા લાભ લીધેલા છે એટલે તમે આ ખોટું રીતના તમે પાસ કર્યું છે એમ. તો અમે તાલુકાવાળાને એમ કહેવા કીધું કે તમે જ્યારે પાસ કરીને તમે આપ્યું ત્યારે તમે જોયું નહોતું ઓનલાઈન કે અમને અગાઉ લાભ મળી ચૂક્યા છે, તો તમે પાસ કેવી રીતના કર્યા, 2 હપ્તા કેવી રીતના નાખ્યા? તો કે એ તમારે સરપંચને પૂછવાનું. અમે સરપંચને ફોન કર્યો, સરપંચ આયા નહીં. સરપંચ એમ કે એ અમારી જવાબદારી નથી, એ તાલુકાની જવાબદારી એવી છે, એવું કહેવા માંગે છે. એવા અમારા 9 વ્યક્તિ છે જે અત્યાર સુધી મારું મકાન અધૂરું છે, 7 વર્ષ થયા છે એ મકાનને.
હા.
કર્યું તલાટી તમારી જોડે?
એટલે મને કીધું કે મહારાજ, ચૂંટણી કાર્ડ લાવ્યા, આધાર કાર્ડ લાવ્યા, રેશન કાર્ડ લાવ્યા? તો હા એમ. એમને આ લીધું એટલે એમને દાખલો તૈયાર કર્યો. પછી દાખલો તૈયાર કરીને મારા હાથને આવ્યો એટલે મહારાજ, 200 રૂપિયા થશે એમ. એટલે પછી મારે કીધું 200 હુતા નહીં, એટલે પછી હું આવતો રહ્યો એમ. આ બુધવારની કે મંગળવારની વાત છે.
અચ્છા, 200 રૂપિયા શેના લીધા તમારી પાસે?
એ જ જોવાની વાત છે ને.
આપ્યા તમે?
આવકના દાખલા માટે એમ.
પછી પાછો દાખલો પછી થોડી વાર.
ના, એ તો રતનભાઈ.
એમે જે કોક પાર્ટી અરજી કરી કે આ ડબલ વાર અમને આવાસ આલે છે. હવે ડબલ વાર આલે છે એમ કરીને અરજી કરી, આ પડી આખા જિલ્લામાં સર, બરોબર. હવે અમુકને એક હપ્તો નખાયો, અમુકને બે નખાયા. પછી તલાટીએ તે વખત તલાટી મારે પોરબંદરનો હતો, તો કે હું આવા ડુપ્લિકેશન, હવે એમની સહી આવતી પેલા એમે ચેકલિસ્ટમાં, તો કે હું આ ડુપ્લિકેશનવાળી સહી નહીં કરું ને એટલે એ હપ્તો નહીં આખ્યો.
અમને પહેલો જે આવાસ આપ્યો હશે તો અમારી હયાતીમાં આપ્યો હતો?
હા, એ જ આગલા 5 વર્ષ.
આગલા 5 વર્ષ તમને મળ્યું છે ભાઈ આવાસ પહેલું?
મને નથી મળ્યું.
બે હપ્તા મળેલા એમને.
પહેલું આવાસ.
આ જે આ મેં વાત કરી એ બે જ
પેલું એ પેલા લાલાભાઈ સરપંચ હતા.
હા, એ ટાઈમમાં મળેલું તમને?
એ ટાઈમમાં મળેલું.
લાલાભાઈ.
ના, મારા પપ્પાને મળ્યું હોય તો ખબર નહીં, મને નથી મળ્યું.
હવે એ યાદી અમારી કને યાદી હોય.